અલ્યા શેલજી,
હા ચાલજી.
આપણી તો આખી જિંદગી મજૂરી કર્યા ઓમ નમ જઈ, આપણે તો એક દાડો હરખો ના જોયો પાડે,
હા, ઓમ નમ તો જિંદગી જતી રહીને એક દાડો પગ ઊંધા કરીને મોહણા ભેગા.
હરખું જીવી જ ના હે છે ને આપણે. અને આજે પેલો શિયો દાડો કી એ છે પાછો આજે
આ તો પટ્ટી પટ્ટી છે ની.
પટ્ટી પટ્ટી
આ પટ્ટી પટ્ટી પેલો નહીં વરાહનો છેલ્લો દાડો પટ્ટી પટ્ટી બધા ભેગા થઈને.
પટ્ટી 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 નહીં ગોડા શેલા, એ થર્ટી ફર્સ્ટ કહેવાય, એકત્રીસ ડિસેમ્બર તે કહેવાય થર્ટી ફર્સ્ટ.
હા હા તાણી થર્ટી ફર્સ્ટ આ મારામાંથી પટ્ટી પટ્ટી.
પેલું યા બધું પીવું, ખાવાનું પીવાનું એન્જોય
હા એ કહું છું હું. એ ના કદી પીતા જ નહીં, પણ છેલ્લો દાડો છે.
એમ કરું છું. પેલા કોના બોલાવું, પાર્ટી મળે કે આપણને તઈનો ને?
લગાવ ફોન, લગાવ ફોન તો લગાવો. આજે આપણે પીતા જ નહીં, પણ આજે પટ્ટી પટ્ટી સાથે પી નાખીએ.
હલો,
બોલો.
અરે આ કોણ છે?
હા ઝાલાજી,
અરે હું કરે છે ભલા આદમી, ખાધું કે નહીં?
હા દુનિયા શું કર્યું તાર?
ખાઈએ લીધું.
ના, થોડો ખાલી નાસ્તો કરે સામાન્ય.
હું કહેતો આજ તો પેલું છે ને પેલું
બોલો બોલો બોલો. મને શાનદાર વિચાર આવ્યો તો તો પેલું છે, પણ શું છે?
thirty first thirty first thirty first thirty first.
હું શું છે? Thirty first એવું છે?
ઓ હું કહેતો ના વધે પેલા ગગલાની દુકાન થી લેતા બે.
બોલો બોલો બોલો. દુકાનથી નહીં, અડ્ડેથી ક્યાંથી યાર?
હમ આ એને દુકાન નહીં, એને એને અડ્ડોની દુકાન કહેવાય એના માટે.
એક મિનિટ ચાલુ રાખજો કી
એવું છે?
ચાલુ રાખજો આ શેલજી નાલું.
હા હાલો.
બે તો બધા કહું, એક જ લાવજો કોણજી, એક જ લાવજો.
હા, અત્યારે ચાલશે છે
આપણે આપણે આ તો પીતા નહીં ને વધારે થઈ જાય તો. અને હા મુખવાસાઈ લેતા આવજો કોક પડીકું બળીકું.
એમ નહીં તો આમ તો કદી પીતા નહીં પણ તમે શા ના પીતા થઈ ગયા?
હમ આ તો આ તો પટ્ટી પટ્ટી છે એટલે
અરે યાર, ભલા આદમી, પટ્ટી પટ્ટી નહીં, થર્ટી ફર્સ્ટ.
તાણી. હા એ થર્ટી ફાઈવ મન તો કે આવડતું નહીં.
અને પેલું ધોળું લાવજો, વડકા કહેવાય કે ખોટકા?
લેબુ લેબુ
હા પેલું મેં લેબુ નાખીને પીએ એ
લેબુ લાસ્ટ તમે એમ કે પેલા મને પેલા.
આ મેં નહીં લાયા.
લેબુ તો લેતા આવજો કે એકાદું શોખથી તમે હવે ગામમાં નહીં લાવો છો.
અને અમે આયા પેલો હાઈવે ખરો ને, એ પેલું નહીં હેલીપેડ, ઈ છીએ પાછા બે
હા, હમ
હમ
જણા તાપે છીએ.
એવું એમ,
એટલે બે હા એટલે બેઠા છે ને એ પડીકું ના ભૂલતા પાછા.
ઓહો
એવું
અને પાણીની બોટલ અને ત્રણ પાલો પ્લાસ્ટિકનો.
હા,
પણ
ઘેરથી પાલો ના લાવતા, સ્ટીલનો, અને કઈ ડોહી પાછી કે શો પાલો લઈને જશો.
ઓહો. અને હું કઉ છું ઘેર અમારે કોઈ પૂછે ને ડોહી બોહી, એ તો કે બે વાગ્યા શેલજી ની એમ કેજો.
હા, ઓવા, એવું શું?
ઓહો ઓહો,
જલ્દી આવો ફટાફટ હો.
અને એક તો હું ચાલે યાર
તમે એક તો લાવો પેલા.
લાવો કે યાર હમણાં.
એમ નહીં, પણ તમને ખબર છે કે મારો પીવા પર વધારે દબાઈને જોવાય.
એ તો પછી કરીએ, પેલા એક તો લાવો હોય તો કદી પીધું નહીં, જોઈએ જ ખરા સેવું થતી ફટી આવે છે.
હાર હેડો, હાલ જ આવ્યો, હાલ જ.
હા હા,
એ હાર મૂકો હો.
ઓય હા,
એ હા, મજા પડી જશે પેલા.
કેવું આવે?
અરે મી હશે કદી ભાળી છે સાક્ષી છે.
સીમ
વાહ, લાવી એટલે પી
બધા કે શરબત જેવું આવે.
આવતી છે.
મને ખબર છે શેલજી અને ઝાલજી બે એક જ ક્વાર્ટર મંગાવી છે, પણ આ એક ક્વાર્ટર શું ચાલે? મારે એક જ પેકમાં આવ્યું કે આખું ક્વાર્ટર થઈ જાય. ત્રણ ચાર ક્વાર્ટર લીધો, ચાર પાંચ, એમાં ત્રણ તો મારે જોઈએ, એક એક પેલા બે નાખે. અત્યારે થર્ટી ફર્સ્ટ છે. पूरे साल कहाँ चला जाता है तू? हैं? अब आया ना मेरे साथ, चल अब तो फूल हो जाऊंगा मैं।
લે છેલા કોણ જીતો છે એટલા રહ્યા?
શી ખરે.
હા, ટાઈમ મારો ભાઈ
હા, કોણજી થોડા ખાડો હોય તો નાળ્યો ના આવશે.
હા જાલાજી, હા શેલજી જાલજી, હા એ એક વાત કરું
ખડો ખડો મારો ભાઈ ખડો.
હા,
હું તો, તમે કહેતા ને એક જ ક્વાર્ટર, પણ મને ખબર હતી એક ક્વાર્ટર છે ને મારા આખું એક પેકમાં જતું હોય, તમને ખબર છે?
પણ પણ અમે વઢા નહીં લઈએ પાછા હો.
હમ
તમે બધા ના લ્યો, પણ મારે તો ફૂલ જોવે, મારા કચ્ચી કચ્ચીમાં થાય શરીર તો જોવે યાર મારું.
છગન છગન હા, પી બેસજો બેસજો.
તે કેટલો લાયા તા?
હે જો તો થર્ટી ફર્સ્ટ ની તો મજા પડી જાય.
બોસ આજ આજ થર્ટી ફર્સ્ટ એટલે થર્ટી ફર્સ્ટ ભાઈ.
મજા પડી. દો દો પેલું ગાડલું રી, ગાડલું રી, ગાડલું.
ઓ નહીં, પીઝા પછી ગાડલું, પેલા પેલા ગાડલું યાદ આવી ગયું છે કોણ તો કાઢું કાઢું બધું
હા, લે સાકુ તો લાય, સાકુ લાય તો.
તમે મને જેવો તેવો સમજો. ચાકુ બાકુ બધું
હા,
કોનો બધું કમ્પ્લીટ કરીને જ આવ્યો.
જો ખાલે, જો ખાલે માલ જો
ચાલ સડાવ, ચાલ સડાવ.
જો ખરા.
મને થોડું જાજો,
લ્યો લ્યો જો.
કેટલું ચાલતી
થોડું થોડું. આ તો પહેલી વખત પીવું છું.
એટલે ઝાલજી હો, તમે કચી કચી લ્યો
એવું છે ના જી, તમારો આપણો કોણજી તમારે બોલજો.
ના, તમે લઈ લો પેલા, મને સીલ લ્યો. હાલો હા,
એવું છે,
એ કોણજી, એ
લે તમારે જે લેવું એ.
મને આખું હાલી જ ગયો કે
હમ બધું પી
એ કોણજી
બધું મારે તો ના ચાલે.
જાઓ.
હમ ઓ મને આવું વેરજો થોડું.
લાવજો. હા
એ બાઇટિંગ તો તોડો, લ્યો મૂકજો આને વચ્ચે વચ, આ મૂકજો વચ્ચે વચ.
હા
એ શેલજી,
લે આ કોણ આવ્યું? કોણ આવ્યું?
અરે ડોશી નહીં આવી.
કોણ આવ્યું?
એ
લે આ તો નાખજી આવો નાખજી.
અરે આનો નાઠો જી. બેહો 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 બેહો
શું કરો છો?
કાકા હે માছ ને શું ફરી આયા?
બેહો બોબા બેહો બેહો.
નાથાજી આવો આવો, આવી જાઓ.
શું ફરી આયા?
આ શેલજીની ખબર લેવા ગયા
એ
એવું છે એમ?
હતા.
શેઠજી ને તો જવા દો કે તમે ઓય બેસો.
કેમ નહીં જવાનું?
આ તો શું છે ખબર તો?
આ તો
શું છે?
અરે આ બોબા આજે થર્ટી ફર્સ્ટ છે.
થર્ટી
પેલી જાય હું કહેતો હતો
પટ્ટી પટ્ટી સાથે
પટ્ટી પટ્ટી નહીં ભલા
પતિ પતિ
તાન તાન
આદમી, હું તમે પટ્ટી પટ્ટી કરો. થર્ટી ફર્સ્ટ
થર્ટી.
જીવે એ લેજો.
વર્ષનો છેલ્લો દિવસ.
ચલો ચેન્જ કરીએ. તમે લે હો કા
હું અને બની
ના, હું નહીં પીતો.
હે અમે શું પીએ છીએ?
હા, મેં નહીં પીતા.
આદા તો પટ્ટી પટ્ટી છે એટલે પીવો પડે કે.
બોબાન પો
એ તો પેહર બહુ બધું
કાઢો કાઢો બે ગ્લાસ કાઢજો.
કાઢો કાઢો.
તમે ના પીવો ને તો તમારે આ પેલી જૂની ડોહી હતી ના છમ પી.
અમે નહીં કે હમ
આવડ હું પીએ તો જૂની ડોશી યાદ આવશે.
નથી. હા ચાલજી
હમ
તો દબાઈ દબાઈ ના દઉં પેક.
ઓહો એવું કરો.
હા
પછી પેલું કણવાન છે આપણે ચણ ચણ ચાલે છે
જ્યુસ
નાખજો લેબુ પાણી વેરી નાખજો તમે. આ તો શરબત જ આવે, કોઈ ના આવે.
થોડું કોઈ ના
દોડો શરબત
પકડી રાખો હાલ હાથમાં.
લેબુ વેળો લેબુ.
લો
લ્યો પાણી નાખું.
ચાલજી લેબુ વેળો કો આના ગાનો ફૂલ થઈ જાય.
રેડી રેડી
બે આમાં વેળી લ્યો ના
ચલો
લ્યો.
ચલો પીલે પીલે ઓ રાજા.
ઓ
શ્યામ આવું છે?
લાવજો કોણ જી પેલું
લ્યો લે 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 ના લે કડક પર હે સ્લાઈડ માં સ્લાઈડ પટી આવી ગયું બધા.
લે
કાંઈ ઉડી છે.
હમ હું કાઠું પણ
હા
એ બીજું આલો.
ના થતો જો ને
ઉભા રાખો, મન તો પી લેવા દો.
એ પીવું પડશે. આમ
શામ હું છું
ડોશી યાદ આવે છે
તે ડોશી તો ઘેર જ હન હું યાદ આવે
જૂની.
જૂની ડોશી કી તો
બે જ વાગ્યા છો એટલે માપનું માપનું બેહીએ થોડી વાર, માપું માપું પીએ.
એ શિવજી તો ખબર છે હું વાત
એ થોડું થોડું
લેબુ નાખવું છે.
કરી તમે હું વાત કરી ખબર છે?
શામ કોડું કોડું
હા,
લાવજો એક પણીકું આલજો.
તેરા ગમ અગર ન હોતા તો શરાબ મેં ન પીતા. ઓલું પીધા પછી બહુ યાદ આવે હો વીતેલી વાતો.
એ જતી વખતે મને વળી વળી જોતી, મારા વગર ના રેતી.
કોણ જોતું ના થા? હે, કોણ જોતું?
આ તો એ ડોહીની વાત કરી છે.
ડોહી જૂની જૂની જાની ડોહીની વાત છે.
હે, ઓવા પેલા ખાસ ખબર થઈ ગયો ની વાત ને. હે ના થા, અલે આ ના થતું જોવા માંડ્યું.
હે નાચી તો જોવા મળ્યા.
બંધ સોનો
મારો પેટ.
આપણે તો એકય નહીં પી રહ્યા તો બે ક્વાર્ટર તો એ જ પી ગયા.
ફટકાવ ના બોવા એવું ને
ઝાલા
બોલ કોના
ये ढाई किलो का हाथ है,
क्या बात कर,
सुनानी के लिए।
ये पांच किलो का
એ એ ગીત ગાઉં. जीता था जिसके लिए, जिसके लिए मरता था, एक ऐसी लड़की थी जिसे मैं प्यार करता था।
સાલજી આ તો ક્યાં દિલ વાલે નો હજી દેખાતો ના આવ્યો.
મામા ઠાકોર બી આવવાનો.
નાજી તો એનાથી બહુ દગો થઈ ગયેલો લાગે ને.
બહુ મોટો.
હે નાથજી, તમે છે એ ડોહી નતા લાયા?
હમ
હું છે તો એ એ ડોહીને
ડોહીને તો કોઈ નતું થયું.
સામાન કોક છું તું એમ
ના, આ તો
હે બાબા, એ એ ગ્લાસ ભર લડો બધા.
કિસ્મત નો ભરોસો.
આપણે પેલો એનિમલ જેવો ડાન્સ કરવાનો છે.
જતી વખતે મને ફરી ફરી
ફરી ફરી
જલા
જોતી મારા વગરના
રોતી મારો હાલો હાલેલો રોતી.
નાથા, એ નાથા ઊભો કર તું મને.
મારી ઓઢણી મેળા મોની ના માગલાયો
ગણો ગણો
માથે ઓઢીને બે રોતી.
એ મેં તો મધરાતે મધરો પીધો
એ એ મારો નળતો પિયો ને મને એ ડોશીની યાદમાં પીધો રે.
અલે નાથા આગળ તો કોક કે
એ ચાલો આય રે, એ નાથો છે.
જો
અલે તો ગુજરાતી સોંગ તો લગાવો હારું.
ના શેલજી, ગુજરાતી નહીં, હમણાં ટ્રેન્ડિંગ ચાલે ખબર તો એ રહ્યું, એ વગાડો.
મારી ડોહીની યાદ
દારૂ રે પીધો,
દારૂ પીધો રે હું તો દારૂ રે પીધો મારી ડોહીની યાદ મો ગોકળિયા ઝારા છે ગો તો ખરું.
દારૂ રે પીધો.
એ ઝાલો ફૂલ થઈ ગયું.
એ છેલ્લા હું ઘેર જઉં.
હે જઈ હે શેલે ચાલજી પોકી ગયો ઘેર.
છેલ્લા પાછો જાય છે.
હે ઘેર આવી ગયો તું તો. હે
એ ડોહીઓ આપણ હેમી નહીં.
લે ઝાલાન તો ઉલટી.
એ એ કોરું કોરું પી જાય રહ્યું.
લે આ બોબા
એ
બહુ એટલે બોબા ચાલજી બધા કલ્લી થઈ ગયા લે આ તો કલ્લી.
એટલે થોડું ના રાખ્યું.
એ આપણે દારૂ નહીં પીતા.
એ આજથી છે ને દારૂ બંધ. આટલું છેલ્લું પેક, બરોબર? રાધા
ચાલજી
આજે તો થર્ટી ફર્સ્ટ હતી ને, થર્ટી ફર્સ્ટ
પાર્ટી પાર્ટી કરી દીધી ને આપણે તો.
એટલે પટ્ટી પટ્ટી નહીં, થતી થર્ટી ફર્સ્ટ.
કાન
હું થર્ટી ફર્સ્ટ
કોઈ કોટા હું ના શું કરો તમે?
કોણ આવી લે ચાલજી?
એ જોરા જોરો
એ શું આવ્યો લે?
લે
આ શેમ પછી વાઘો છે? અને ના લ્યો.
આજે કે યોને ચાલજી કે
અલે થર્ટી ફર્સ્ટ
અને આ ગોળાના કમળો પટ્ટી બનાવ્યો છે તારી થર્ટી ફર્સ્ટ નું બત્તી ફર્સ્ટ.
એ જોડા જોડા વાળો ભાઈબંધ જોડો
અરે હા હા, બધા મને લાગે છે ટાઈટ થઈ ગયા છે.
જોડા થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ
ઓ હું તારો થર્ટી ફર્સ્ટ અને હાથ ગોબડા થૂકે ઉડાડે છે.
thirty first thirty thirty first
જોડા.
અને આ તું સીધો પડે કે છે વાઘણીઓ થઈ ગયો છે.
જોરા
thirty five thirty five.
જોરા થોડું મારું મારું મોં રાખ જોરા.
પણ મૂર્ખા તારો અને આ નહીં મોન રાખું તું હમ છે.
અલે મારું મારો ભાઈ
અને આ હું તારો ભાઈ કંકોડો તું તો આ ખોટો પાણો નો ઓય બેના.
એ ચાલજી હવે પોચ નહીં મારી મારી પોચ નહીં હવે ઊભું
એ સો જઈને આવ્યો.
અને આ મોટો કોમું જો તું પોણતમાં મૂર્ખા તું આ હું કરી છે?
થવાની.
લે હેડ પાઉં થોડો.
અને વાળા નહીં પીવો.
તો હું લેવા આવ્યો?
જોરા જોરા
અને આ કોન્યા મેનકી બધો નાટક કર્યો.
લે
હમ
તારા પીવો છે કે નહીં પીવો એમ કહી દે.
અરે નહીં પીવો ને કોન્યા વાળા નહીં પીવો, તું પીગો
એટલે જોરા ના પીવો ને ક્યાં તો હું પી જઉં.
તું પી જા ને મૂર્ખા. અરે બોબા તાર તો ડોશી મોજી છે ને. હવે કાલ તો સવારમાં તો પૈસા લેવા ફરતું હતું દવાખાના જવા માટે, અને કોકને પૈસા ને ગાય દારૂ પી ગયું.
અને સાંજી તારી ડોશી તો હમણાં હોત ના પોની તો પેલી શક્તિમાં નોટ ને હોય જે કીનો વેસાતો તારા ઘેર ડોના નહીં અને આ તું હું નાટક મોડ્યું છે?
બગાડે બધી વાત હાચી તારી, પણ આજે થર્ટી પૈસા તો
અને આ થર્ટી ફર્સ્ટ તો દર સાલ આવે છે, કોઈ આ સાલ આવી કોઈ નવાઈ નહીં કરી. અને
એટલે બાર મહિનામાં એક જ વખત આવે છે જોરા.
અરે આ કોન્યા હમણાં એક પાવડા હા કાઢી નાખ્યો હો બાર મહિનો એક જ વખત.
એ પેલા વરઉની કોણ વાત જોવો?
એ એ ના થા બકોર નહીં કરો રે, બકોર હું કા કરું?
હું શું કહું?
ઊંઘવા બનો ઊંઘવા ગયા.
અરે ના છે તારા ઘેર ગળું પણ મૂળખા આપણું ગળું પણ હરખું પતળું નહીં અને તું શું ઓય ડાળું પી પી નાટક કરે છે?
જોરા બંધ થઈ જાય, ફોન આવ્યો બાર. હલો
બોલો ઓહન તો મોહી ખાલો પણ કશી મગજમાં ઉતરતી નહીં.
હલો,
શું કરવાનું મારે?
એ જોરાબા કાલથી દારૂ બંધ.
હા
ભાંગ કે છે ને આ તો ભાંગ કે છે જોડે ભાંગ. વાહ વાહ, દારૂનો આટલો કણક તો વ્યવહારમાં આવે છે હો.
લે ચાલ, એ ચાલતી.
અરે આ હું શું કહું છું, હોભળો મારી વાત. એ રાંજી ઉભો થા, ઉભો થા, મારી વાત હોભળ,
ઝાલા ઝાલા ઝાલા
બોલ કે ને આ થોડા બોલ હું કે છે
મારી વાત હોભળ જો.
ઉભરે
અરે શેનજી, તમે તો બધાથી મોટા છો, તમે તો ભલા આદમી હી ખાલો કાવો દારૂ પાવો. હવે જો તમે થર્ટી ફર્સ્ટ કહો છો તો થર્ટી ફર્સ્ટ બાર મહિનામાં આવે છે કમ્પ્લીટ, દર સાલ આવે છે થર્ટી ફર્સ્ટ.
ના ના એ વાત.
હવે થર્ટી ફર્સ્ટ તો આવે છે તો તમે કોક તમારા ઘેર રહીને પૂણી પૂણી બનાવો, ભજીયો બનાવો, આવું કોક ફેમિલીમાં ગોટા બનાવો, આવું બધું બને બનીને ખો એમ કહું છું.
અમારા ભાઈઓ છે, ફેમિલી છે જોરા છોકરી.
અરે આ દારૂની આ તું જ બગાડે છે આ બધાને. મારી વાત તો હોભળતું નહીં કોઈને, નથી કે પાવડા હમણાં બહાર કરી નાખું છું.
અરે ચાલજી, આમાં થોડું આ દુરજી વાત કરી છે, સાચી વાત કરી.
તમારો ઘેર લોટ માજી માજીને થોડો ડોહીઓ તો પૂણી થઈ ગઈ, તમે આખો દાડો મજૂરી કરો છો, મૂળખા દારૂ પી પી કરો છો.
જો આપણે આપણે જો આપણે કદી પીતા નહીં. આજે આપણે પીધો કે હા, આજે આપણે પીધો, પણ આપણે આ કેટલા પૈસાનું પાણી કહી જાય?
છોરીઓ અમ નહીં પીવો.
કોને કહી
હું એમ તો કહું તારે.
આ બે હજાર થી પચીસો રૂપિયાનું આપણે પી ગયા અને આપણા ઘેર હું આપણી પરિસ્થિતિ શી છે?
અને કોન્યા, એ કોન્યા, તું શું કરે છે રે? હેચી જ કરે છે કે તું શું કરે છે? મજૂરી થઈ છે કે? તો મૂર્ખો કાળી મજૂરી કરી કરીને હું કા ડાળુમાં પૈસા બગાડો છો એમ કહું છું.
મજૂરી
ઘેર થર્ટી ફર્સ્ટ હતો તો ઘેર ટાઈણું લાવીને કોઈક હાળું બનાવીને છોકરો ને ડોહિયાને બધાને ખવડાવ્યું હોત તો શેવું હાળું હતું. અને આ તમે ડાળુમાં પૈસા પોણી મોંઘા લીધી ના બોલો.
આ જો આ જણા તારી વાત બેહી જાય.
હવે તમારી વાત જોરબા લાખ રૂપિયાની વાત છે.
હવે નહીં
હવે.
હવે જિંદગીમાં આજથી અમે નિયમ લઈએ છીએ કે ગમે જેટલી થર્ટી ફર્સ્ટ આવી પણ કદી દારૂનો હાથ અમે નહીં લગાડીએ.
ની લગાડો ને, દારૂ નહીં પીવો ને, તો જ તમારા રણુજાનો રોમો પીર તમારા હોમો હો અને તમારા હારે હાર કેળ બોધીને મજૂરી કરવા ઉતરે છે, પણ આગળ તમારે થવું પડે.
ના. ના, નહીં પીએ.
અને જો મિત્રો, આ વિડીયો મેં મનોરંજન માટે બનાવ્યો હતો અને થર્ટી ફર્સ્ટના દાડો બધું કરજો.
એ કોઈ દારૂ પીતા નહીં.
થર્ટી ફર્સ્ટના દાડો બધું કરજો મિત્રો, પણ દારૂના વ્યસને ના સરતા. થર્ટી ફર્સ્ટ મનાવીએ તો તમારા ઘેર ફેમિલીમાં સારું વાનગી બનાવીને ખાજો, પણ દારૂ અને વ્યસન બાબતથી દૂર રહેજો.
જો મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો હતો. આ થર્ટી ફર્સ્ટ કોઈ દારૂ પીવાથી ના ઉજવાય. આપણે ફેમિલી સાથે રહીને કોઈક સારી વાનગી બનાવીએ અને ફેમિલી ભેગી ભેગી બેહાડીને આપણે જમીએ તો સારું, તો ફેમિલી ખુશ થાય ને આપણે ખુશ થઈએ. અને દારૂ છે ને એ જિંદગીની બરબાદીનું કારણ છે, એટલે કોઈ વ્યક્તિએ દારૂ પીવો જોઈએ નહીં.
S K comedy.